નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ lasaniya gathiya, જે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તમે tikha gathiya તો ખાધા જ હશે, એકવાર આ બનાવજો. એના માટે મેં એક બાઉલ લઈ લીધું છે. તેની અંદર મેં મોટા બાઉલ જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ જે તમારા ઘરમાં અવેલેબલ હોય એ લઈ શકો છો. હવે આપણે ચણાના લોટને ચાળી લેશું. ચણાના લોટને હંમેશા ચાળીને જ લેવાનો, જેથી કરીને એમાં લમ્સ ના રહે. આપણો ચણાનો લોટ ચડાઈ ગયો છે. હવે આપણે એમાં મસાલા એડ કરી દઈએ. સૌપ્રથમ એમાં હું અજમો ઉમેરીશ. અજમાને જરા મસળી લેશું અને એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથીના પાન છે એમાં એડ કરી દઈએ. મેથી ઉમેર્યા બાદ આપણે બે સ્પંચ જેટલું કાળા મરી છે એનો પાવડર છે એ ઉમેરીશું. વધારે નથી ઉમેરવાનો, નકર તીખાશ વધી જશે. ત્યારબાદ આપણે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું. મીઠું ઉમેર્યા બાદ આપણે ચપટી હળદર ઉમેરીશું. હવે મેઇન વસ્તુ આપણે લસણ, લસણની પેસ્ટ છે એ મેં એમાં ઉમેરેલી છે. તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી ઉમેરી શકો છો. તમે tikha gathiya તો ખાધા જ હશે, પણ એકવાર lasaniya gathiya બનાવજો, સરસ સ્વાદમાં સરસ લાગે છે. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે બધા મસાલા મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. આપણા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ચણાના લોટમાં આપણે પાણી ધીરે ધીરે ઉમેરતા જઈશું.
જેવો આપણે રોટલીનો લોટ બાંધતા હોય એવો જ લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. એક બાઉલમાંથી આટલો લોટ બંધાણો છે. હવે આપણે એમાં તેલ ઉમેરી દઈશું. તેલથી ગ્રીસ કરવાથી સરસ રીતે ખસ્તા બને છે. તેલ ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે સંચો લઈ લઈશું, જેના દ્વારા આપણે ગાંઠિયા પાડવાના છે. એ મશીન લઈ લેશું. આ એની જારી છે, આપણે અંદર એડ કરી દઈએ. એને પણ તેલથી ગ્રીસ કરી લેવાની છે. હવે આપણે એની અંદર લોટ ઉમેરી દઈશું. સંચાને બંધ કરીને એના મદદથી આપણે ગાંઠિયા પાડી લેશું. એના માટે મેં એક કઢાઈ મૂકેલી છે. એની અંદર આપણે તેલ એડ કરશું. ગાંઠિયા તળવા માટે જેટલું તેલ આપણે જોઈતું હોય એટલું ઉમેરીશું. તેલ થઈ જાય ત્યારબાદ આપણે એમાં ગાંઠિયા પાડશું. લોટ જરાક હાર્ડ રહેશે, જેથી કરીને ખસ્તા બને. ચીપિયાની મદદથી તમે આવી રીતે કટ કરી શકો છો. જેટલા તમારા તેલમાં સમાય એટલા ગાંઠિયા એમાં ઉમેરી દેવાના છે. મીડિયમ આંચ ઉપર પહેલે એને તળવાના છે. ગાંઠિયાને સરસ આગળ પાછળ એને તળી લેવાના છે બે સાઈડ. કાચા ન રહે એટલે મીડિયમ આંચ ઉપર તળજો. એક બાજુ ગાંઠિયા આપણે તળાઈ ગયા છે. હવે આપણે એને પલટાવી લઈએ. ગાંઠિયાનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. ગાંઠિયાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને બહાર કાઢી લેશું. ઝારાની મદદથી આપણે એને બહાર કાઢી લેશું. આપણા ક્રિસ્પી ગાંઠિયા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એવી રીતે બધા ગાંઠિયા તળી લેવાના છે. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ.
ગાંઠિયાને એક પ્લેટમાં ગોઠવી દેશું. તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી બનેલા છે. લસણનો ટેસ્ટ પણ સરસ આવે છે. આપણા ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે. એક બાઉલમાંથી મેં અડધો કિલો ગાંઠિયા જેટલા બનેલા છે.